Mehsana જિલ્લાના વિજાપુર તાલુકાના સંઘપુર જિલ્લા સીટ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, એપીએમસીના ચેરમેન રાજુભાઈ પટેલ અને પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ ભરતભાઈ પટેલ, હાર્દિકભાઈ, પ્રિતેશભાઈ પટેલ, દુષ્યંતભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, રાજુભાઈ જિલ્લા સદસ્ય અને સૌ વિજાપુરના ભાજપના કાર્યકરો હાજર રહ્યા અને ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમની ઉજવ્યો અને નવા વર્ષના વિકાસના કામો ખૂબ ઝડપથી થાય એવી શુભેચ્છાઓ પાઠવી. Bureau report, GJAll Gujarati NEWS, Vijapur.